વલસાડમાં જય ભવાની ગ્રુપ દ્વારા કચ્છ આશાપુરા માતાના મઢ જવા ભક્તો સાયકલ પર નીકળ્યા. વલસાડથી કચ્છ આશાપુરા માતાના મઢ સુધી 55 ભક્તો સાયકલ પર જવા માટે રવાના થયા. હાલમાં નવરાત્રિના થોડાક જ દિવસો બાકી રહ્યા છે, જેને લઈને પગપાળા તથા સાયકલ પર માતાજીના દર્શન કરવા માટે ભક્તજનો જાય છે. વલસાડનું જય ભવાની ગ્રુપ સાયકલ યાત્રા દ્વારા છેલ્લા 30 વર્ષથી ભક્તજનો સાયકલ પર કચ્છ માતાના મઢ જાય છે અને આજરોજ વહેલી સવારે જય ભવાની ગ્રુપ જવા રવાના થયું હતું, જેમાં ભીડભંજન મંદિરના ટ્રસ્ટી શિવજી મહારાજ, રાજગોર સમાજના અગ્રણીઓ હરેશભાઈ જોશી અને પરેશભાઈ પાટીલ દ્વારા સાયકલ યાત્રાને લીલી ઝંડી આપીને ભક્તોને રવાના કર્યા હતા. જેમાં પહેલો પડાવ રાતના અંકલેશ્વર ધર્મજ જલારામ બાપાના દર્શન કરશે, અરણેજ બુટ ભવાની દર્શન કરશે, ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરશે, માટેલ ખોડિયાર માતાજીના દર્શન કરશે, રવેચી ધામ પહેલા નોરતે કચ્છ આશાપુરાના દર્શન કરશે, જેમાં ભાગડાવાડા ગામના સરપંચ ધર્મેશભાઈ તથા ઉપસરપંચ બકુલભાઈ જોશી, પ્રદીપસિંહ રાઠોડ, દિનેશભાઈ ચૌહાણ, હેમંતભાઈ ખેરનાર વગેરે આગેવાનો હાજર રહ્યા હતા.
વલસાડથી લગભગ 53 સાયકલ વીરો જે માતાના મઢ યાત્રામાં જઈ રહ્યા છે, પોતાના મનોરથ સાથે સાથે આપણા વલસાડનું પણ કલ્યાણ અર્થે એમની ધ્યેય સાથે એ લોકો બધા સાથે નીકળી રહ્યા છે. તો વલસાડથી પહેલા લગભગ 15-20 મને માહિતી મળી એ પ્રમાણે, પણ આ વખતે ખૂબ ઉત્સાહ અને દાતાઓનો સાથ સહકાર અને સ્વ ખર્ચે બધા માતાજીના અરજી કરવા જઈ રહ્યા છે. નવલા નોરતાની અંદર માતાજી બધાને રક્ષા કરે, એ લોકોનું મનોરથ પૂરું કરે અને વલસાડને પણ સુખ શાંતિ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.